જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા માટે ખાસ પાલકના મુઠિયા. આ મુઠિયા ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે તમે એકવાર આ રીતના પાલકના મુઠિયા બનાવીને ખાશો તો મેથીના મુઠિયા તો ભૂલી જ જશો અને એકદમ સરસ આ મુઠિયા મીઠા લાગે છે ખાવામાં. અને જે લોકો મેથીના મુઠિયા નથી ખાતા તે લોકો આ રીતના પાલકના મુઠિયા બનાવીને ખાઈ શકે છે. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ ટેસ્ટી પાલકના મુઠિયા. તો મુઠિયા બનાવવાનું શરૂ કરીએ. એક કપ જેટલો બાજરીનો લોટ લીધો છે, તેને આપણે ચાળી લઈશું. અડધી વાટકી આપણે ચણાનો લોટ નાખીશું, અડધી વાટકી આપણે રવો નાખીશું. તમારી પાસે ઘઉંનો જાડો લોટ ના હોય તો તમે રવાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લઈશું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું લઈશું, અડધી ટીસ્પૂન આપણે હળદર પાવડર લઈશું, એક ટેબલ સ્પૂન મીઠું લઈશું, અડધી ટેબલ સ્પૂન આપણે અજમો લઈશું, તેને આપણે મસળીને પછી નાખીશું. બે ટેબલ સ્પૂન આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. હું અત્યારે બે ટેબલ સ્પૂન જેટલું આ આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી રહી છું. હવે આપણે લીલું લસણ ઝીણું ઝીણું કટ કરી લીધું છે એ નાખીશું. મુઠિયાની અંદર લસણ તમે નાખશો તો મુઠિયા એકદમ સરસ લાગશે અને શિયાળામાં તો લીલું લસણ મળતું હોય છે એટલે લીલું લસણ નાખવાનું જ. લીલું લસણ નાખશો તો મુઠિયા એકદમ સરસ લાગશે. તો હવે આપણે આ પાલકના મુઠિયા બનાવી રહ્યા છીએ. તો તેની માટે મેં એક વાટકી જેટલી પાલક લીધી છે અને તેની અંદર જ થોડી કોથમીર પણ ઝીણી ઝીણી સમારી લીધી છે, તો આપણે તે નાખીશું. તમારી પાસે મેથી હોય તો તમે મેથી પણ નાખી શકો છો. અત્યારે હું ફક્ત પાલકના જ આ મુઠિયા બનાવી રહી છું. બે ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખીશું. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. જો તમે ગળ્યા મુઠિયા ખાતા હોય તો તમે આની અંદર થોડી ખાંડ કે ગોળ નાખી શકો છો, પણ અમારા ઘરની અંદર ગળ્યા મુઠિયા નથી ભાવતા. આ રીતના થોડા તીખા જ મુઠિયા ખાય છે. આ રીતના એકદમ બધું જ બરાબર મિક્સ કરી લેવાનું. હવે આપણે થોડું થોડું પાણી નાખીને લોટને બાંધી લઈશું. આપણે પાલક અને કોથમીર જે ધોયું હોય એટલે થોડું પાણી તેનું હોય જ, એટલે આપણે બહુ પાણીની જરૂર નહીં પડે. આપણે બાજરીનો લોટ લીધો છે એટલે સરસ આ રીતના મસળવાનું થોડીક વાર માટે, એટલે બાઇન્ડિંગ સરસ આવે અને મુઠિયા પણ સારા બને. લોટ આપણો એકદમ સરસ બંધાઈ ગયો છે. આપણે લોટ બાંધવાની અંદર એક કપ જેટલું જ પાણીનો ઉપયોગ થયો છે. હવે આપણે તેની ઉપર થોડું તેલ નાખીશું અને લોટની ઉપર સરસ આ રીતના તેલ આપણે લગાવી લઈશું. લોટ આપણો સરસ બંધાઈ ગયો છે. લોટને આપણે પાંચ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે થોડું હાથમાં તેલ લગાવી લેવાનું અને આપણે નાના નાના મુઠિયાને આ રીતના બનાવીશું. તમે મોટા પણ બનાવી શકો છો. આ રીતના આપણે બધા જ મુઠિયા બનાવી લઈશું. આપણે બધા જ મુઠિયા બનાવી લીધા છે. હવે આપણે મુઠિયાને બાફવા માટે મૂકીશું. આપણે ગેસ ઉપર પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને આપણું પાણી પણ સરસ ઉકળી ગયું છે. હવે આપણે એક એક કરીને મુઠિયાને તેની અંદર મૂકીશું.
ચાળણી પર થોડું તેલ લગાવી દેવાનું એટલે મુઠિયા તમારા નીચે ચોંટી ના જાય. આપણે બધા જ મુઠિયાને બાફવા માટે મૂકી દીધા છે. હવે આપણે ઢાંકણ બંધ કરીને પંદરથી વીસ મિનિટ માટે મુઠિયાને બફાવા દઈશું. તો આપણે પંદર મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ચેક કરી લઈશું. તો આ રીતના એક ચપ્પુ લઈને તેને અને આ રીતના કરશો તો એકદમ સરસ આપણું આ ચપ્પુ ક્લીન નીકળ્યું છે. એટલે આપણા મુઠિયા સરસ ચડી ગયા છે. ગેસને આપણે બંધ કરી દઈશું. મુઠિયાને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને તેને ઠંડા થવા દઈશું. મુઠિયા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને કટ કરી લઈશું. મુઠિયાને આપણે સરસ કટ કરી લીધા છે. હવે આપણે તેનો વઘાર કરી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ મૂકી દીધી છે ગરમ કરવા માટે. હવે તેની અંદર આપણે તેલ નાખીશું. અત્યારે મેં એક મોટા કપ જેટલું તેલ લીધું છે. મુઠિયાની અંદર થોડું તેલ વધારે હોય તો જ મુઠિયા સારા લાગે છે. તેલ આપણું થઈ જાય એટલે તેની અંદર આપણે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલી રાઈ નાખીશું, એક ટેબલ સ્પૂન જીરું નાખીશું, એક ટેબલ સ્પૂન આપણે તલ નાખીશું. આપણું રાઈ, જીરું, તલ એકદમ સરસ ચટકવા લાગ્યું છે. હવે તેની અંદર આપણે હિંગ નાખીશું અને હવે આપણે મુઠિયાને તેની અંદર નાખી દઈશું અને મુઠિયાને આપણે આ રીતના બરાબર મિક્સ કરીશું. આ રીતના તમે કરશો એટલે ઉપર નીચે થઈને બધા જ મુઠિયાની ઉપર રાઈ, જીરું સરસ આવી જશે. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું આ રીતના ઉપર નીચે કરીને. બેથી ત્રણ મિનિટ આપણે મુઠિયાને શેકાયા પછી એકદમ સરસ આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા ગરમા ગરમ પાલકના મુઠિયા. આ મુઠિયા ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે તમે એકવાર આ રીતના પાલકના મુઠિયા બનાવશો તો મેથીના મુઠિયા ખાવાનું ભૂલી જ જશો એવા પાલકના મુઠિયા બનીને તૈયાર થયા છે. તો આપણે મેથીના મુઠિયા તો ઘણી વખતે બનાવીને ખાધા હશે, પણ આ રીતના તમે પાલકના મુઠિયા પણ એકવાર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. અત્યારે બાય બાય.